અબડાસા તાલુકાના નલિયા ખાતે ભારતીય સેનાના ઓપરેશન સિંદૂરની સફળતાના સમર્થનમાં તિરંગા રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું આઈસીઆઈસી બેંકથી શરૂ થયેલી આ રેલી બસ સ્ટેશન વિસ્તાર અને મુખ્ય બજાર ચોક સુધી પહોંચી હતી રેલી દરમિયાન દેશભક્તિના સૂત્રોચ્ચાર અને ગીતો ગુંજા હતા રેલીમાં તાલુકા ભાજપ પ્રમુખ જયદીપસિંહ જાડેજા તાલુકા પંચાયત પ્રમુખ મહાવીર જાડેજા પરેશસિંહ જાડેજા નરેન્દ્રસિંહ જાડેજા અને અન્ય આગેવાનો પોલીસ સ્ટાફ હોમગાર્ડ જીઆરડીના જવાનો પણ ઉપસ્થિત રહ્યા હતા સિંધુ ને સફળતાપૂર્વક પાર પાડી અને ભારતીય સેનાએ દુનિયામાં આપણી આન બાન અને જયારે ગૌરવ વધાર્યું છે ત્રિરંગાનું ગૌરવ વધાર્યું છે ત્યારે વધારવા માટે આજે નદી મધ્ય એક ભવ્ય ત્રિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું આજે દેશના યશસ્વી પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્રભાઈ મોદીના જે પ્રયત્નો થકી ખૂબ મોટું ઓપરેશન પાર પાડ્યું છે તે માટે દેશ સોશયનું કોફ કો અભિનંદન ભારત માતાકી જય આજ રોજ નડિયા નળિયામદે તિરંગા યાત્રા નું આયોજન કરેલ ઓપરેશન સિંદૂરમાં આપણા जवानोंએ જે આપણા આતંકવાદીઓને જે આતંકવાદીઓના અડડાઓને રેસ લાબુદ કરી અમુક મિનિટોમાં એના ગર્વરૂપી આજે નડિયા નળિયામદે તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવેલ જે તિરંગા યાત્રામાં આજે મોટી સંખ્યામાં નળિયા તાલુકાના ગામે ગામના આર્મી જવાનો કે રિટાયર્ડ હતા ઈ અને ગામે ગામના અધિકારી પદાધિકારીઓ અને યુવાન મિત્રો બહેનો બધા જોડાણા અને આજનો દિવસ આપણા માટે ગર્વનો દિવસ એટલા માટે હતો કે તિરંગા યાત્રા આપણી આનબાનને સાર છે અને ફોજીઓને પણ રાત્રેથી આપણે અભિનંદન પણ આપીએ અને તત્કાલીન વીસ પચીસ મિનિટની અંદર આપણા વિરોધી દેશના જે આતંકવાદી અડ્ડા હોય એને નેશ નાબૂદ કરી અને આપણી ફોજે જે ગૌરવ આખા વિશ્વમાં ગૌરવ વધાર્યું છે એ બદલ ફોજને અને અત્યારની સરકાર મોદી સાહેબ ને કે અમિતભાઈ શાહ ને પણ ખૂબ હૃદયપૂર્વક અભિનંદન આપીએ છીએ